ઓહો, હાળો આટલી બધી મજૂરી કરે છે. આ ઓળનો બોળ કાઢવા જાય છે, બળજો લઈ લે અને કાંઈ નહીં લાવી. એક તો સારી દૂધ ખાવા નહીં તે. આ તો કેવું છે ડોહાન થઈ.
આ હારું ઓદરા બોદરા આવો છો તે ના પત્રો બત્રો સાફ કરી નાખે. આ આ બધું આ ધોક, આ બધું ડખર વખર મારે તો કઈ નાખે. આ ડોશી તો આખો દારો હેતરમાં જ દોડ દોડ કરે. ના ના, આ હત જ નહીં નાખતી હપુજી. ઓદરા આ બધું ભાજી નાખી દે. આ ઓદરો એ બધું ધોકા કરી દે.
અને ડોહા, આટલી આટલી મજૂરી કરો છો તો એક ગાય લાવો કે દૂધ ખાવા ગાય નહીં
હા હા, તે ના વાત હું દલાલીની વાત કરું, ફોન કરું વળી શું હોય તો વળી હમાસાર આલશી મને.
તે કરો કે તાન આ જમીન આ તાન ફીકર જમીન વાવો છો, રોજ કાઢવા દો, ગાય લઈ આલો કે.
વાત સાચી તો તારે કે ભોળ, હું હાલ જ ફોન કરું. હલો,
બોલો.
એ ભાઈ, શું ગાય બાય હોય તો ફાર્મો કહેજો તો. દલાલી બોલે ને?
ઓ દલાલ બોલો, તમે શંભુ બોલે ને?
ઓહો હો, શંભુભાઈ બોલું ભાઈ.
હા, તે ગાય હું પણ જોવું પેલા હારી હોય તો તમે ફોન કર્યો.
હા, તે કશો તો અમારે આ બધું બરધે છે ને બધું જ હારું. આમ તો ઘરનું ઘરનું હેડી જાય તો આમ દૂધ બૂધ હોય તો બધું ખા પીવામાં બધી તકલીફ થાય.
વાત સાચી છે. હા હા,
થેલીના દસ દસ રૂપિયા થઈ ગયા છે દૂધના, બોલો.
થઈ જ જશે કતે, પણ હું કહું જોવું હોય હજુ તમને ફોન કરું.
હાર હેડો,
હા,
આ બધું હરખું કરે. આ ઓદરાએ બધું રમણ ભમણ કરી નાખી છે. ના ના, ક્યાં જતી તું?
હું તો હેતા મને કે પાપડિયું વેણવા.
આ તો હું હાલ આવ્યો તાને ખબર પડે. આ બધું રમણ ભમણ કરી નાખે છે. આ ઓદરાએ તો કે આપડે હપુ તો સાપડાનું શાપ રોશન વાળી નાખ્યું. ત્યાં હરખું કરવું પડશે તમારે. એ
હારું એક ઘરાકે આવ્યું છે, પેલા ભાઈબંધને ફોન કરવો પડશે. ના પાસે ગાય બાય હોય તો હાલ મને ફોન કરી દેજે. હલો,
હા બોલો.
અરે ભાઈ ગાય બાય છે બારમાં છે, ઘરાક આવ્યું છે હારું.
ભાડમાં તો સબ ભાઈ
એટલે હારી છે ને આમ
હારી છે, ચાર લીટર દૂધ કાઢે હો.
ચાર લીટર દૂધ. એટલે ઘરાકને હું બતાવું પેલા, આપણે જોઈએ આપણે બે જણા પેલા.
કશો વાંધો નહીં, આવો.
હારું તો રસ્તામાં ઉભા રહો, હું આવી રસ્તામાં.
એ હારું હો.
હા
તો ભાઈને ફોન કર્યો, દલાલી આજે થોડી કમાણી થઈ જશે ખરી. પેલા ભાઈને ફોન આવે, મળવું તો પડશે. સારું હાડો ભાઈ,
છ હા છોકન છે.
આપણે પેણ આપણે નાકામાં નહીં જતા તે દા વચમાં જતા એ જગ્યાએ ફોન આવે એટલે તમે તમે કરે એટલે પછી મારા
ઓહો ઓહો, બરોબર. આ તો દલાલી નીકળી જાય એવી જ છે, કારણ કે ઘરાકે મજબૂત છે યાર.
નીકળી તો જવાની જ છે હો. મજબૂત છે ઘરે.
આપણે કહીએ ને કે આટલા ભાવમાં એટલા ભાવમાં, પણ આપણે જો જો ગાય લેવા જઈએ ને ઈકન યોની કહેવાનું કે આટલી છે, એટલે ઇથે દલાલી શું છે અને આપણે પેલા ભાઈ પાંચથી દલાલી છોડ્યો, એટલે કમ્પ્લીટ જ રહેવાનું.
હા હા હા, દલાલી છૂટી જઈ જાય, પેલા ભાઈ પાંચથી છૂટી થઈ જાય કમ્પ્લીટ.
હમ હવ આપણે ગાય જોઈએ એમ પૂછે છે એવી સન છે એવી નહીં.
ફિફ્ટી ફિફ્ટી બે થઈ જાય ખરું, રોકડ થઈ જાય. હવ સેવી સન સેવી નહીં.
અરે આ દેવુભા તો મોસામ બે રહ્યા થાક્યા પાછા.
દેવું થાકી ગયા છું.
આવો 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 ઓવે ઓવે, લ્યો પાણી બોણી પીવો, બેહો.
દેવુભા, તમે બે તો થાક્યા છો કુ આટલો બધો ડોવર રાખી? આ ગાય જોવા આયા તા, ભાઈને કીધું કે ગાય છે દેવુભા વેચવાની છે તે.
ગાય જોવા, ગાય લેવી હતી ને જોવા આવ્યા છીએ.
એ ગાય તો વતાઈએ ગમે તો,
હમ
કશો વાંધો નહીં, જોઈએ.
પાણી બોણી તો પીવો પછી ગાય વતાઈએ.
બરોબર.
તાને
તમે તો ઘણો ભેગો કર્યો છો ને.
હું કરે ભાઈ અત્યારે તાને બીજું કોમ મારા જ થતું નહીં, ત્યાં વળી એક હાથી રાખ્યો છે અને વળી પહાડ રહીને ટોપું ટીયું કરું છું.
રોડ તો ખાસે છે, બાર
બરોબર.
તાને
તેર છે હાલ હો.
હમ હમ
રાખવો જ પડ્યું ભાઈ, આમાં હેતમ રવાન કર્યું છે, હેતમ રવાન કર્યું અમે
રાખવો તો પડે જ ને. હા,
બેહો.
કંટાળીને. બેહો.
કઈ ગાય વેચવાની છે તે?
ગાય તો આ કાળી રહી ના શેકડો વાળી એ રે હાલવાની છે.
હા હા,
આ પહેલી તો પેલી બીજી રહી રહી.
ઊભો તો થા, આપણે જોઈએ.
પેલે પેલી રહી ને રે થોડું આમ લસણની પૂરી છે એટલે એને ના લાઈ યાર ઘરમાં.
વાહ, બસ. હા હા, આ બાજુમાં રહીએ.
હા, આમાં મેરા તમને વગાડા તો
એ તો વાત હાચી, જોવું પડે, મારે
ગાય તો
અથબોની હળી
થોડું લેવાનું.
હારી છે.
કાઢે છે. એટલે આ એવું છે એકદમ ગરીબ સાદો ના ડ તમે અડો લ્યો આમ ઉભા રહો.
એકદમ લગી ને મારતી
દેવભા, ગાય અમન તો ગમી છે, પણ જે ગ્રાહક છે ને એને ગમે ને તો અમે ગ્રાહકને લઈને આવીએ હોય, એને ગમશે તો એ રાખશે.
હા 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 ઓહો, ના ના ગાય તો યાર ગરીબ છે, જોઈ લો.
કિંમત હું મેકી છે?
હા,
કિંમત હું મેકી છે?
એમાં તો પિસ્તાલીસ હજાર મેલી છે, પછી તો આઘું પાછું બે ત્રણ હજાર આઘું પાછું કરશું.
હમ બરોબર.
ગાય તું કમ
ગાય તો કમ્પ્લીટ જ છે.
પેલા ભાઈને ગમબી દો ને એ આવતા ને.
એ હ શંભુભાઈ છે ને અમારે, એમ ગમે તો અમે લઈને આવીએ.
હા, એ વાત લઈને
એમ હું
તે વન
આવીએ.
કેવું થાય.
લઈને આવો તાને, આમ ફોટો પાડવો હોય તો પાડી દો, તીવન બતાવજો પછી.
હા હેડો, હવે ફોટો પાડી દઈએ ભાઈ, ફોટો પાડી દો ને.
પાર લે, પાર લે, પાર લે, ફોટો પાર લે.
શેકડો નો વાંધો નહીં, આટલો થયું આ શેકડો તો આવું તો કરે જ થોડું, પણ કોઈ મારે નહીં.
હા હેડો, અમે જઈએ તાને, ગ્રાહકને ગમશે તો લઈને આવીએ, ફોટો બતાવશે.
હા
જુઓ ગાય આપણને ગમી તો છે, પણ દેવુભાઈ ભાઈ બોલે પૂછી લે કે ઈવન વેચવી છે છેતરામાં.
ગાય તો કમ્પ્લીટ સારી હો, ટણા ટણ. હવે પૂછી તો લઈએ.
અરે દેવુભા, કોઈ આવજો.
ઓય આવજો.
હું ભાઈ બોલો.
હા, ગાય વેચવાની જ છે ફાઇનલ.
ઓહો ઓહો, હાલવાની જ છે.
કેટલા વેચવાની છે આમ? તમારી કિંમત બોલજો આમ ફાઇનલ.
હું તો પિસ્તાલીસ કઉ છું, પણ ચાલીસ તો હાલ દેવાની છે.
ચાલીમાં ફાઇનલ ને?
હા ફાઈનલ.
જો ચાલીમાં વેકા હ, અમે બે દલાલી છીએ, પછી અમે ગ્રાહકને ગમે તેટલા વેચીએ.
હા
એ તમારે તમે ખાલી ચાલીના ધણી,
તમે તાર લાખ જ નાખ્યો. હા, કશો વાંધો નહીં.
અમે ગ્રાહક લઈને આવીએ છીએ.
હા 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 હા.
તૈયાર રહેજો ગાય બાય લઈને. હા હેડો ભાઈ, આપણે
એ હારો.
આપણે તો પેલા દેવુભાઈ એમ કીધું કે ચાલી માર વેચવાની છે, પણ આપણે ગ્રાહકનું કહેવાનું કે પચાસમાં વેચવાની, પચાસમાં કીધું છે પેલા ભાઈએ.
હા બોલો. ચાલીમાં કીધા. ગરગને પચાસમાં વેચવાની છે પેલા ભાઈએ કીધું.
એટલે આપણે જો દલાલી છૂટશે અને પેલો નફો દસ હજારનો થાય કે નહીં થાય, એટલે આપણે પચાસ કહેવાના સીધા.
છૂટી જાય બે સાઈડથી. નફો દસ હજાર નફો પચાસ કહેવાના એને ભાઈ.
હમ ખબર ભાઈ, આપણે શું છે ખબર?
હા ભાઈ બોલો. હા
પેલા જે શંભુભાઈ ગાય લેવાની છે ને, હા ઈવન હું ફોન કરીને પૂછી લઉં.
શંભુભાઈ ફોન કરી દો.
હવે કુંડી ડાયરેક્ટ બોલાવી દઈએ.
હવે પૂછી લ્યો. હા કુંડી બોલી દો એટલે કરો.
એટલે હું ફોન કરું, ઉભા રહેજો, આઈકણ જ ઉભા રહો ને યાર, અત્યારે આગું ઘેર જવું ને આબુ ના કરતી.
નહીં જવું નહીં જવું, જફા કરવી બધી.
હા દેવુભાઈ, શંભુભાઈ ફોન ઉપર કે નહીં?
આ પેલા દલાલીનો. હલો, હા બોલો.
હલો, ચોકણ હતા શંભુભાઈ?
આ હેતરમાં હતો ભાઈ, વારા હતો.
તો અમે ગાય જોઈને આવ્યા છીએ.
હા,
તે આપણે ગાય જોવા જવું હોય ને તો આ કુંડી રહી ને આપણે હોય રસ્તો.
ઓહો મારી નેલિયા પર ભાઈ.
હા તો ઈકણ આવો તો આપણે જોઈએ આવીએ. અને ડોશીને અંગાત લેતા આવજો, દોઈને લાવવી હોય તો વળી.
હા હેડો, આયો હો અમે એકણ.
કુંડી આવી જાઓ જલ્દી તાન.
હા
હા શંભુભાઈ આવે છે. આપણે જો હું તમને કહું, આપણે બોલી નહીં બદલવાની, પચાસ એટલે પચાસ જ કહેવાના.
આવું છે ને ભાઈ, એ સારું નહીં બોલ બોલવાનું જ નહીં, જે કિંમત છે એ રહીશ.
બોલ હમ એ આયા, બોલશો નહીં બોલશો નહીં.
ડોશી, આ દલાલી આયા આપણે. આવો આવો,
આવો
ઓહો
બોલો.
આપણે જો ગાય જોવા જવાનું છે, તમને ગમે તો પૈસા લેવાના, ના ગમે ને તો આપણે પાછા.
હા હા બરાબર. હા તે દોઈને આપણે જોઈ લે હોય તો.
એ તો વાંધો નહીં, એમને અમે કહીને જાય કે ફોટો તમે બતાવું હું, જો કે ગાય આવી છે.
બરાબર. હા હા ગાય તો બરાબર છે.
હા આવી ગાય કમ્પ્લીટ છે ને, શેકડો વાળી છે, મારતી બારતી કશું નહીં.
હવ
એટલે આપણે ઈવન જોઈએ આવીએ. આ તમારી ડોશી છે ને એને દોવડાવીએ, ગમે તો બરોબર, નકર કોઈ નહીં.
એકદમ ગરીબ કા. હા,
આપણે દૂધ તો આપણે કેટલું કીધું હતું?
દૂધ કેટલું કાઢે છે તે?
ચાર લીટર.
ચાર લીટર કીધું ને, ચાર લીટર કાઢે છે હાલ તો, કારણ કે હાલ હમણાં બી વણેલી છે
ઓહો ચાર લીટર ભાઈ વાણી છે એટલે
હા હા
એટલે થોડું હાલ તો ના દે કે યાર, આપણે તમારે ખવડાવવું પડે પછી
પેલા તમે બે જોઈ લ્યો. કિંમત નક્કી જ છે, કિંમત નક્કી છે,
હા
કિંમત બધી
પેલા જોઈ લ્યો.
તે મોય પાછું આખું પાછું કરાવજો થોડું ઘણું.
એ તો થશે, પેલા જોવો તો ખરા.
એ તો જે થશે જોઈએ આપણે પેલા.
હા હા લેડો તે જોઈએ એવું હતો તો તે કેટલા જતે હારું?
લેડો જોઈએ પેલા.
આ નજીકમાં જ છે,
આ હોય નજીકમાં જ છે, અમારી એક હગો છે ને એ વાની જ ગાય છે, ઓન હગું થાય હ.
ઓહો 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 હા
પણ મને અમે
બરાબર.
મારા હગો થાય.
વાત કરી પૂછો તમારા બારમાં ગાય, તમે મને ફોન કર્યો ને એટલે તમે હું આમ ફોન કર્યો.
હા હા એટલે હું યાર રોપ નો બોપ લઈને જાઉં છું ને હારું દૂધની તકલીફ પડતી હતી ઘેર.
વાત સાચી છે યાર, એક બહુ તો જોવો જ આપણે ઘેર, કારણ કે દૂધ ખાવાના વખાના પર.
હા એટલે જ વાત કરી મુકો વળી છે બારમો વળી છે હોય ગાય તો લઈ લઈએ આપણે એમ.
હમ આ બે હગો.
હા બે આવો હા
ઓ આ ગરદની હાર્યા છે એમ?
ઓ ઓ અરે ગાય વાળા છે.
હા
આવો
બે હો.
બેહો.
હા અરે ગરાક છે.
ઓ વાન લે એમ ગાય
ડોશી જોઈ લેજે પાછી ગાય, અમે વાતો કરીએ તે.
આ પેલ લઈ ગઈ.
આ ગાય રહી ની રહી છે.
તારા થવાની છે.
ગાય તો હારી કમ્પ્લીટ છે.
આ મારતી બારતી નહીં કા?
હા
ના મારે
ના, જો જો હાથ ફેવરો.
પા તો દોઈએ.
ના મારે યાર, જુઓ પેલા.
આ તો મારો તો વળી આ શેઠો છે એટલે આ બીક લાગે.
ના મારે, ગાય ટણા ટન છે.
મારી ગાય મારતી તો નહીં, પણ આવું તો કર.
ના, એ તો હાલ નવો નવો છે ને એટલે એવું લાગે, એટલે પણ
એ તો પેલું એ તો કરે શેકડો છે એટલે આમ તમામ ભારે
એ તો હાલ
ઓળખાણ થઈ જાય, નહીં મારે.
નવા નવા એટલે.
એ તો હું ખવડાવે જીન ગોળ બધું એટલે.
હો, ખવડાવો ને એટલે તમારું ઓળખતી થઈ જશે. તો પેલા દાડે એવું લાગે.
કેવું છે બોલો શંભુભાઈ, તમે ઊભા થઈને જોઈએ આવો.
હા તે હું જોઈ આવું, ગાય તો બરાબર સારું કમ્પ્લીટ છે ગાય તો.
જોઈએ આવો.
આપણે દોવાન કીધું દોડાઈ દઈએ તે જોઈને લેવે તોય જોઈ જો
હા હા તે આપણે દોઈને જોઈ લઈએ તો ગાય તો કમ્પ્લીટ ગરીબ છે.
એ તમારે ડોશી બી હારો ગરીબ જ છે.
મારું કે આવું એવું છે ખબર, ઘેર જઈને દોવા નહીં અત્યારે, ઘેર જઈને દોશે ને તો એ સારું રહેશે.
ના ના કમ્પ્લીટ છે.
હા, દોવાની કોઈ જરૂર નહીં ભાઈ.
હા હા
કેમ ડોશીને ડોશી તો એટલે કમ્પ્લીટ ના ડોશી. હા, તો કમ્પ્લીટ છે. લેવાની તો ફાઈનલ.
લેવાની જ છે ને તાને. આ રોજ તકલીફ કેટલી પડે છે અમાર.
હા, એટલે બોલો તો ખબર પડે. હવે ઘર ધણીને કોક કેવું જ કહીએ કોક.
હમ
આ દૂધ ની પાઉચ લાઈ લાઈ તો કંટાળી અમાર ડોશી.
એ તો વાત સાચી વાત. ભેંસે તો જોવું, એક તો ઘરમાં જોવો ખાવા માટે ના જોવો કયો, આટલી મજૂરી કરવાની. લેવાની તો વાત કરી હોવાની.
લેવાની જ છે ને તે વાત કરો તો અમારી થી પૂછી જુઓ.
પેલા આપણો આનું સાઈડમાં લઈ જઈએ પૂછીએ.
એ હા,
એવું બા તો વન ગાય લેવાની છે ફાઈનલ.
હમ
એટલે આપણે કિંમત જે કીધી છે એ બરોબર છે ને?
હા હા
તમે પાલવ છે ને કિંમત?
હા, તો પાલવ છે ને.
હવ પાલક છે.
કિંમત કીધી તાર ભાઈ, કહી દેજો.
ઓન કીધી છે કિંમત તો
દૂધ ચાર લીટર જ કાઢે છે, પણ ખોરાક કરશે એટલે આઠ લીટર થઈ જશે.
હા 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 એ તો કોઈ વાંધો નહીં.
એ તો થઈ જાય કમ્પ્લીટ. આપણને ગાય તો ગમી છે ને કમ્પ્લીટ જ ને.
ઓહો ઓહો ગમી છે.
તો આ બાજ આવો તાણ આપણે વાત કરીને બધું કઈ નાખીએ.
લેણો
દેવબા બે હવે મેં આવીએ.
હા હા
હમ ગાય કમ્પ્લીટ છે, જો આપણે જોયા જેવું છે નહીં.
બરાબર.
અમે કિંમતની વાત કરી રહ્યા, મન તો કહેતા ખબર કે સાઠ હજારમાં વેચવાની છે.
હા એટલા બધા તો ના હોય.
કીધું આ તો વધારે પડી યાર. કીધું અમારા ઘરા કે અમારે હગું જ છે કીધું, એમ કરીને અમે ઓછા કર્યા ત્યારે પચાઈ આવ્યા હતા.
બરાબર. હમ હમ ના હોય તો આપણો આજના ભળી જઈએ ના બોનું આલું પાંચસો રૂપિયા બરાબર.
એટલે આપણે જીવન છે ને બોનું હો અત્યારે ભરી જ જાય છે ને ગાથી, બીજા પૈસા ઓનલાઈન કરી દે ઈવન.
હવ અત્યારે લઈ જઈએ. હા એ તો ફોન પે કરી દઈએ હું બરાબર.
કશું વાંધો નહીં.
હવ તો અત્યારે આ બોનું આલી એટલે આપણે જો છેલ્લી ને છેલ્લી પચાસ હજારમાં એટલે તમારા નાખવાના છેલ્લા ખબર ઓગણપચાસ હજાર પાંચસો.
હા હા બરાબર. હા એ તો કોઈ વાંધો નહીં, ફોન પે કરી દેવું આપણે.
એટલે તમારે વાંધો નહીં.
તો તો બધો ખાતામાં જ પડ્યા છે.
એટલે ઈવન હું આ બોનું આપી દઉં છું.
હા બોનું આપી દો અને હમણાં લઈ જઈએ આપણે બરાબર.
હા હા હેડો ઈવન વાત કરી દઈએ આપણે અત્યારે.
હા હા
દેવભા વાત કમ્પ્લીટ થઈ જઈ છે.
હા હા હા
આ ધણી બોનું આલ્યું છે પાંચસો રૂપિયા, અત્યારે ભરી જાય કહે છે બીજા પૈસા ઓનલાઈન કરાવશે.
હા
મારામાં તો તમારામાં ઓનલાઈન છે સંગ ખાધું તો ડાયરેક્ટ તમારામાં ટ્રાન્સફર કરી દેવું.
હોવે હોવે સ સ ખાતું એ કશો વાંધો નહીં.
અને મારા વાત સાંભળો, યુવાન આપણે તમે મને ચાલીસ હજાર કીધા હતા ને, એટલે ચાલીસ હજાર એટલે પાંચસો આલે ને, એટલે ઓગણચાલીસ હજાર પાંચસો બાકી રહે આપણે.
હા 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 હા
એ હું તમને નખાઈ દેવડાયો હો ને.
હા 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 હા
તાતારી ભરી જઈએ તને ગાય.
હવ હવ લઈ જાઓ તમે ત્યાં.
એ શું ઉકેરો બુકેરો નહીં છે ના ભરસ્યું,
કયો રોળવી છે પણ હોય તેને દોરીને લઈ જવી પડે તમારે.
દોરીને લઈ જઈ પડશે.
હા તે કશો હતો
જાણું હોય તો નહીં
પણ વધારે આઘું નહીં, આપણે દોરીને જ લઈ જઈએ, શું વાંધો
નહીં.
હા, ડોશી ડોલ છે રાગ રાગમાં.
છે? હવ લેડો તમે પેલા કવરાવો તો ખરા, સોરિયાલો તો ખરા.
ડોશી ડોલ લ્યો.
આ હોય થઈને જ લેવી પડશે, એટલે મોસો થોડો સાઈડમાં કરીએ.
ડોશીની મદદ કરી લેવડાવવાનું છે.
મોટો વેગળો કરો.
જી બોલજે,
હા, ડોશી લઈએ હેડે. તારા દૂધ ખાવા થાય હેડે એમ ફટાફટ. તારા ડોહા બે આમ
બરોબર.
આપણે સાઈડમાં રહો ને વગાડશે ચોક.
વગાડા તો
ના ના નહીં,
તમે ડોહા પાછળ રહો શંભુબા, તમે પાછળ રહો એટલે આગળ દોરી.
રાગ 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 હો. પાછા જોજો તમે.
ડોશી બરાબર છે કે ગાય?
ના ના ડોહા, કમ્પ્લીટ છે.
અમે ડોશીને દૂધ ખવડાવજો એટલે આમ દાડી બાડી થાય.
એ તો ગોળ નો બોળ નો અમાર ડોશી તો હાથવજે પાછી.
તાણે પૈસા તો ખર્ચો કર્યો તમે, અને તમે ખાજો એટલે તાકાત વાળા થો.
ના ના, વાંધો ડોહા, કોથળા જેવી કઈ ના.
ભેંસ ભેંસ કરતા હતા ને.
આમાં કોથરો હોજ જ લઈ આવું છું બે કોથરા.
કશો વાંધો નહીં, ઘરે ખવડાવો ને તમે ખો.
આ ગોળ ને કાજુ બદામ ને બધું ખવડાવે એટલે કમ્પ્લીટ. આ તો આમાં ઢોકોળા જેવી કઈ નાખે હું.
હમ ટકોરા જેવી કઈ નાખવાનું, ડબલ દૂધ થઈ જશે.
હું પેલા શંભુબાને ફોન કરું, આપણે ગાયના પૈસા આલવાના ખબર હે ને, એટલે એમ ફોન કરીને કહી દઈએ કે ભાઈ પૈસાનું કર્યું, નકર યાર આપણ પેલા બોલ બોલ ના કર્યું ભાઈ ફોન ઠોક હવારના તો ફોન કર્યું છે યાર.
કશો વાંધો નહીં, ફોન કરો ફોન કરો. ઓવા હાલવાના હે. હો કહી દો પૈસાનું કર્યું. ઓવા હાલું બોલું તો ખરા જ ને. તાણે
હવે શંભુબા તો ગાય લઈને ફરી જોઈએ તો આપણે શું કરવાનું?
ફરી તો આપો તો ડખા હોય
ફોને ઉપર તો નહીં, શંભુબા તો ઊંઘી ગયા શું કુ?
એવું એ લાગે તો રાતે
આ તો રાતનું દૂધ ખાધું.
આ પેલા દલાલી નો ફોન આવ્યો.
હવા દૂધ ખાધું હોય.
હેલો, હા બોલો.
હલો, ચોકડ હતા?
એ આ હોય સાપરો હતો ભાઈ હેતરમાં અમારા.
એ તમે સાંભળો છો ને?
ઓહો ઓહો, આપો પેલા આયા તો ભેગા જતા હતા.
ઓહો ઓહો,
ઈકન જ છે મારા સાપરો, ઈકન શું આવો.
હા તે હું ઘેર આવું છું, પેલા પૈસા તૈયાર જ છે ને?
ઓહો ઓહો આવો.
હારું, અમે આવીએ હેડો ઈકન તાન.
હા જી, ગાય તો હારી છે ના કોઈ હારું?
ના ડોહા, સાચવાળી કમ્પ્લીટ છે.
આયા ભાઈ આવો
એ આવો.
ઓહો ઓહો ઓહો,
આવો બેહો. બોલો, હું કહેતા હતા કયો?
એ તો એમ કહેતો હતો કે પૈસા આપડે પેલા નતા લેવાના ગાયના, એવું કર્યું?
હા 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 તે ફોન પે કરી દઈએ ને.
ફોન પે કરવાના ને તો નાખી દે મારામાં, હું સ્કેનર આપું,
ઓહો ઓહો હા તે હું નાખી દઉં છું.
આમાં નાખી દે.
નાખી દીધા. આઈ ગયા ને?
અરે હા, કમ્પ્લીટ આવી જાય છે.
આપણે હું જો પૈસા આવીએ પેલા દેવગામ પૈસા આલવાના ને, અમે પૈસા આ ગાયના આપણે આલવાના ને તો આગળ અમે
કે ભરવા પડશે ને આપણે.
ઓહો ઓહો,
અમારે મોડું થાય છે, નકર બે હોત. એટલે અમે જઈ ના બસ પાણી
તે પોણી બોણી પીવું.
બસ ચાલશે, પીને આયા ઘેર જઈને આયા.
હાલત પીને આવ્યો, આમ ઘેર જઈને આવ્યા ને તો પાણી પાણી પીને કીધું આમ ફોન કરવા દે, આમ ઘેર જતો તે.
બરાબર.
એટલે અમે જઈએ ત્યાં ને એટલે દેવભાઈ પૈસા અમારે પકડવા પડી પાછા આમ ફોન કરીને કહી દઈએ કે કમ્પ્લીટ થઈ યાર
ગાય તો પાછી કમ્પ્લીટ હતી ને,
દૂધ બૂધ વધ્યું ખરું? બે લીટર જેવું વધ્યું.
અમારે એવું.
વધી તો નહીં હાલ, પણ
હા
હમ હમ
હજી બધું આગળ લઈ આવું ખવડાવું પછી ખબર પડે તો.
હો, હું તો કહું રાતે તો વધી ગયું, તમે ખોરાક કરવા નતા કહેતા એટલે.
વાત સાચી. હેડો
ખોરાક તો લાઈન મેલી તો પણ ડોશી નાખો તો ને.
હો, નાખવું પડે તો રાતે રાત વધી જાય એવું ખબર ના પડે.
એવું નાખવાનું તમારે કહેવાનું,
ખોરાક ના લીધે તો બે કલાક શેરી ખવડાવે તો વધી જાય.
ના તો મારે તો ભાઈ હવાર પર ના રોપડી લઈને જાઉં છું હું તો હેતમાં એને આલી તો બધું.
આ તમારે પાણી ખવડાવવાનું ગાયને પેલા.
કોમ કહેવાનું તમારે.
હા એ તો હું કીધું તું રાતી.
બસ તાણ અમે જઈએ તાણ.
હારે હાર આવજો તાન હો.
અમે જઈએ તાન હો. એ સારું.
હા હેડો.
હા, આવજો તે.
એ આવજો.
અરે આપડે પૈસા તો લીધા ખરા, પણ આ દલાલી તો રહી જઈ છે.
ઉવારી રહી તો થઈ સારું હો, જવું પડશે.
હે જે શંભુબા પાહુ કે ઉપર ગયા કે હે શંભુબા, અમે પૈસા લઈને તો હેડ્યા, પણ હારું એક ભૂલ થઈ છે યાર, અમાર દલાલી તો રહી જઈ છે.
હો હું અમે માં લે તે મને તમને આલવાના રે.
અરે યાર એ તો પેલોના પૈસા છે, અમારે તમારા પાસેથી દલાલી તો લેવી પડે કે તમને ગાય લઈ આલી
અમને ના હાલે તાન લેવી તો પડે જ ને.
એ કેટલા લેવાના છે ડોશી?
યાર. બે હજાર રૂપિયા લો.
હો તાર ડોશી જો કે આ બે હજાર રૂપિયા કીસી.
બે હજાર રૂપિયા વતાવી દે હોય, હોમાં રૂપિયા.
અરે યાર પચાસ હજાર ની ગાય લઈ આવી છે, બે હજાર આવતા જોર આવે છે, આવું ના હોય.
હા લ્યો ને પાંચસો રૂપિયા નાખી દઉં છું અમે મેલો ને ચાલ અમે યાર.
પાંચસો રૂપિયા તો અરે યાર આ તો પાંચસો વાળાને કે છે ચાલતા હે.
આ મગજમારી કરે છે ગાય ટનાટન હું
નાખો પાંચસો તો નાખો,
લ્યો હાલ પાંચસો રૂપિયા આલુ લ્યો એ તો પછી
ગેલી તારે હા મસ્તાઈ નહીં થોડું ઘણું એ તાણે ભાઈ સમજવું પડે.
આટલું તો સમજ્યા છીએ ભાઈ. પછી અમારે જોવું તો હજુ લાવવાનું નહીં બધું.
એ તો બધું ડબલ થઈ જશે.
પાંચસો તો પાંચસો આપણને પેલો દસ તો ફાયદો થયો છે કે આપણે તાણ શું વાંધો, ચિંતા જ નહીં, આપણે ડાયરેક્ટ દસ નો ફાયદો ઉઠાયો છે.
પાંચસો તો પાંચસો, દસ હજાર માંથી પાંચ પાંચ આપણે બેવાના આવી જશે. શું વાંધો, ચિંતા જ નહીં તાણે. હો, દસ નું રોઈ વાગ્યું છે.
હા આવું જ જો તે આપણે છે ને
ધંધો વાત કરવાનો આપણે તો. ફોન કરો.
કહી દઉં કે તમારે પૈસા હું નાખી દઉં નહીં, એ દલાલી આપણે છૂટશે.
લેવાની છે દસ હજાર લેવાની છે, ખબર હે?
હલો,
ઓ
આપણે પેલા પૈસા કહું ગાયના નાખું છું ઓનલાઈનમાં,
હા હા હા, નાખી દો.
આ જ નંબર પર નાખું ને.
ઓહો ઓહો
હલો જો તમારે ઓગણચાલીસ હજાર પાંચસો લેવાના હતા ને, એટલે અમારે બેવાની હજાર હજાર રૂપિયા દલાલી, એટલે બે હજાર કાપું છું.
ઓહો ઓહો. હા હા,
એટલે તમને જો ઓગણચાલીસ એટલે સાડત્રીસ હજાર પાંચસો નાખી દઉં છું, ચાલશે ને?
કશો વાંધો નહીં. હા હા
હા એટલે હું નાખું છું. જો બે હજાર તો એ ફાયદો થયો, દસ હજાર પેલો, પાંચસો પેલો, એ કેટલામાં પડે આપણે ખબર?
ફે- ફાયદો થયો પેલો પાંચસો છેલ્લા પડે ફાયદો થયો.
બાર હજાર પાંચસો રૂપિયા ફાયદો થયો ચોખ્ખો.
ધંધો આયરો જ કરે સારું.
ઉભા હું પેલા પેલા દેવભાઈ નાખી દઉં,
પેલા વાત કરી લેજો કમ્પ્લીટ.
હું ફોન કરીને પૂછું કે આવી ગયા કે ના આવી ગયા. હલો, આવી ગયા પૈસા જોજો, આવી ગયા ને?
હા, ઓહો ઓહો ઓહો, આવી ગયા.
હા હેડો તાણી. જય માતાજી મિત્રો, અમારો વિડીયો મનોરંજન માટે હતો. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે Raja Goga zero zero સાત.
zero zero સાત.
જય માતાજી.